રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ કમિશનરના આદેશને લઈને કોટેજ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું. તો ગુજરાત રાજ્ય સરકાર આરોગ્યને લઈને હાલ ખૂબ જ ચિંતિત છે, ત્યારે રાજ્યભરમાં આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા દરેક જગ્યાએ covid જેવી બીમારીઓને પહોંચી વળવા અગાઉ તૈયારીઓ અનેક દરેક અન્ય બીમારીઓમાં સરકાર અને સિવિલ સ્ટાફ તૈયાર છે, જેને લઈ તાલુકામાં આવેલ કોટેજ હોસ્પિટલમાં નાના બાળકોથી લઈને ઉંમરલાયક વ્યક્તિઓમાં covid જેવી બીમારીઓને તાત્કાલિક પહોંચી વળવા આગોતરી તૈયારીઓને લઈને મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં તાલુકા મામલતદાર સહિતના અધિકારીઓને હાજર રાખી એક પુખ્ત વયના અને એક 1.5 વર્ષના બાળકને શ્વાસ લેવામાં તકલીફ, હાંફવું, પલ્સ ઓક્સિજન ઘટવા જેવી કોવિડના લક્ષણો સમાન બીમારીઓને લઈ મોકડ્રીલ યોજાઈ હતી, કે જેમાં હાલ હોસ્પિટલના આધુનિક ઉપકરણો જેવા કે પલ્સ ઓક્સીમીટર, બીપી ઉપકરણ, સ્ટેથોસ્કોપ, ઓક્સિજન કોન્સન્ટ્રેટર તેમજ વેન્ટિલેટરનો ઉપયોગ કરીને તેનું નિદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ખ્યાતિ કેશવાલા દ્વારા આગોતરી બીમારીઓને લઈને ડોક્ટર, હોસ્પિટલ સ્ટાફ વધુને વધુ ઉપકરણો સાથે સક્ષમ રહેશે તેવું જણાવ્યું હતું.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ, ઉપલેટા. આજે સમગ્ર ગુજરાતમાં કમિશનર શ્રી આરોગ્ય વિભાગના જે છે એમના માર્ગદર્શનથી અને એમના ઓર્ડરથી આજે સમગ્ર ગુજરાતમાં મોકડ્રીલ કરેલી છે, જે મોકડ્રીલમાં અમારે અમારું covid પ્રિપેરનેસ, એટલે કે covid જેવી જે બીમારી હોય છે, સાર્સ અને જે રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ, એટલે કે લંગ્સની તકલીફમાં જે પેશન્ટ આવતા હોય છે એને અમે કઈ રીતે ટ્રીટમેન્ટ આપીશું એનું અમે મોકડ્રીલ કરવામાં આવ્યું છે આજે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં. એમાં અમે જે અમારા પેશન્ટ હતા જેને શ્વાસની તકલીફ હતી એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી એ તમે સમગ્ર વિડીયોમાં જોઈ શકો છો, જેમાં અમે અમારું બધું જ જેટલા મશીન્સ છે એટલા બધા અમે ચાલુ કરીને બતાડેલા છે, જેમાં આવે છે Ambu bag, ventilator, oxygen compressor, PSA plant, દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે અમે બધું સમગ્ર તૈયારી રાખી જ છે પેશન્ટ માટે. સાથે આ વખતે જે વેરિયન્ટ છે એ બાળકોમાં આવે છે, જેમાં ન્યુમોનિયાના કેસીસ આવે છે. એટલે એના અંદર અમારે રિયલ પેશન્ટ અત્યારે આવેલું જે ન્યુમોનિયાનું જ હતું, એસ્પિરેશન હતું લંગ્સમાં, એને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી તમે વિડીયોમાં જોઈ શકો છો. એટલે આ મોકડ્રીલના હિસાબે અમને મામલતદાર સાહેબના સામે અમે કરેલું છે. મામલતદાર સાહેબે વિઝિટ કરેલું, અમારા દરેક બાળકને તથા દરેક પેશન્ટને કઈ રીતે ટ્રીટમેન્ટ આપી છે એ બધું એમણે ચકાસ્યું છે આજે. એટલે આ હિસાબે અમે કહી શકીએ મોકડ્રીલ પછી કે અમે આવા કોઈ પણ પેશન્ટ આવશે કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં એને ટ્રીટમેન્ટ આપવા માટે અમે સક્ષમ છીએ અને પૂરી તૈયારીથી રાખશું. Thank you.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.